નિર્મળ ગુજરાત બે અંતર્ગત રાજકોટમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પીએમના સ્વચ્છતા અભિયાનના આહવાનને વેગ આપવાના શહેરના વોર્ડ નંબર દસમાં સફાઈ મહાઝુંબેશનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે વોર્ડ નંબર દસ કોર્પોરેટર રાજેશ્વરી ડોડિયા પોતાના ઘર આંગણાની જેમ શેરીઓ પણ સ્વચ્છ રાખવા અપીલ કરી છે. તેમજ સૂકો અને ભીનો કચરો કચરા પેટીમાં નાખવા મહિલાઓને વિનંતી કરી છે. સ્વચ્છતા અભિયાનમાં વોર્ડ નંબર દસના કોર્પોરેટરો, કાર્યકરો અને સફાઈ કામદારો જોડાયા હતા.
ખાસ તો આપણે આપણી ભારતીય સંસ્કૃતિ છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, અને માનનીય મોદીજીનો પણ એવો ઉદ્દેશ્ય છે કે આપણું આખું ભારત દેશ સૌ પ્રથમ કોઈ ઉદ્દેશ્ય માન્ય મોદીજીનો હોય તો એ સ્વચ્છતા છે. અને એ ખાસ લાલ કિલ્લા ઉપરથી હંમેશા એ એક વાત તો ચોક્કસ કહે છે કે આપણે આપણા દેશમાં સ્વચ્છતા જાળવવી જોઈએ. તો એ ભાગરૂપે આજે રાજકોટના વોર્ડ નંબર દસમાં પણ સ્વચ્છતા ઝુંબેશ અત્યારે અહીંયા પ્રારંભ કર્યો છે. ખાસ તો લોકોને પણ અપીલ કરું છું કે કોર્પોરેશન તો પોતાની રીતે બનતા બધા પ્રયત્નો કરે છે, પરંતુ આપણે જેમ આપણું ઘરનું આંગણું ચોખ્ખું રાખીએ છીએ, આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ, એવી જ રીતે આપણી આજુબાજુના શેરી મહોલ્લા પણ આપણે ચોખ્ખા રાખવા જોઈએ. અને જે પણ કાંઈ કચરો છે એ આપણે જે કોર્પોરેશનની વ્યવસ્થા છે, ટીપર વેન છે, એક્સવાયઝેડ બીજી વ્યવસ્થા છે, એના માધ્યમથી જ આપણે કચરાનો નિકાલ કરવો જોઈએ. જ્યાં ત્યાં ખુલ્લા પ્લોટમાં પણ કચરો ના ફેંકવો જોઈએ, કારણ કે આ આપણી બધાની સંયુક્ત જવાબદારી છે. આપણે સૌ સાથે મળીને જો નિભાવશું તો જ આપણે આપણું આપણું રાજકોટ છે અને આપણો વોર્ડ છે એ ચોક્કસપણે આપણે સ્વચ્છ કરી શકીશું. આપણે મહિલાઓની, કારણ કે કચરો છે, સ્વચ્છતા છે, એ પહેલી પહેલી જો કોઈની પ્રાધાન્યતા આપવી હોય ને તો એ મહિલાઓએ આપવી પડશે, કારણ કે કચરાના નિકાલ માટે ઘરે આપણે વ્યવસ્થા એક બે બાસ્કેટની વ્યવસ્થા આપણે કરવી જોઈએ, ગ્રીન અને બ્લુ, તો જેથી કરીને આપણે સૂકો અને ભીનો કચરો છે એ આપણે એનું વ્યવસ્થિત નિકાલ કરવું જોઈએ. અને બીજું, આપણે કચરો બીજે નાખીએ તો એનાથી ઘણી બીમારીઓનો પણ ફેલાવો થતો હોય છે, જેથી મહિલાઓને પણ નમ્ર વિનંતી કરું છું કે આપ ચોક્કસપણે આ બાબતે ધ્યાન રાખો.